શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હાથરૂમાલ એક સરળ નમૂન ઉપયોગી વસ્તુ છે, જે વ્યક્તિગત સ્વચ્છતા અને શૈલી બંને માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. અહીં હાથરૂમાલ વિશે કેટલાક રસપ્રદ અને અવનવા મુદ્દા રજૂ કર્યા છે. એક. ઇતિહાસ અને પરંપરા. હાથરૂમાલ પ્રાચીન ગ્રીસ અને રોમન સંસ્કૃતિઓમાં શૈલી અને શિષ્ટાચારનું પ્રતીક હતો. મધ્યયુગમાં રાજવી લોકો સુગંધિત હાથરૂમાલ વાપરતા, જે રાજકીય અને સામાજિક ઓળખનો હિસ્સો બન્યો. બે. હસ્તપ્રતિષ્ઠાન અને શૈલી. ખિસ્સામાં રાખી શકાય તેવા હાથરૂમાલ ફેશન એક્સેસરી તરીકે પણ ઉપયોગમાં લેવાય છે. વિવિધ રંગો અને ડિઝાઇનવાળા હાથરૂમાલ વ્યક્તિના શોખ અને શૈલીનું પ્રદર્શન કરે છે. ત્રણ. વૈવિધ્યભર્યા ઉપયોગ. વ્યક્તિગત સ્વચ્છતા માટે પસીના થડવા, રૂડો સાફ કરવા વગેરે. તાત્કાલિક બાંધપચી માટે નાની ઈજાઓ પર બાંધવાનું. સ્ટાઇલ માટે વસ્ત્રો સાથે મેળ ખાતા હાથરૂમાલ. પર્યાવરણ માટે અનુકૂળ, કારણ કે વસ્ત્રોના હાથરૂમાલ એકવાર વાપરીને ફેંકી દેવાના પેપર નેપકિનની જગ્યાએ ફરીથી વાપરી શકાય છે. ચાર. હાથરૂમાલ અને સંસ્કૃતિ. ભારતમાં લગ્ન અને અન્ય પ્રસંગોમાં હાથરૂમાલ ભેટ આપવાની પ્રથા જોવા મળે છે. જુદા જુદા દેશોમાં હાથરૂમાલ સંકેતો માટે વપરાય છે, જેમ કે જૂના સમયમાં ફ્રાન્સ અને ઇંગ્લેન્ડમાં તેને પ્રેમ સંકેત તરીકે વાપરવામાં આવતો. પાંચ. આરોગ્ય અને હાથરૂમાલ. નૈસર્ગિક સૂતી હાથરૂમાલ વાપરવાથી ત્વચા માટે સારું રહે છે અને તે એલર્જી વિના આરામદાયક રહે છે. તેને નિયમિત ધોઈ અને સાફ રાખવાથી સ્વચ્છતા જળવાય.